રાજ્ય સરકાર દ્વારા ગામને ગામથી જોડતા પાકા રસ્તાઓ બનાવવાની યોજના અંતર્ગત ડીસા તાલુકાના ભડતથી થેરવાડાને જોડતા રોડનું ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભડતથી થેરવાડાને જોડતો રૂપિયા એક પોઈન્ટ પંદર કરોડના ખર્ચે બનનારા રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને છ માસની સમયમર્યાદામાં રોડ તૈયાર થઈ ગયા બાદ આ રોડ પરથી પસાર થતા હજારો વાહન ચાલકોને ગ્રામજનોની મુશ્કેલીઓ દૂર થશે. રાજ્ય સરકાર દ્વારા ગામને ગામથી જોડતા રસ્તાઓ બનાવવાની જે યોજના મુકાઈ છે, જે અંતર્ગત ડીસા તાલુકાના તમામ ગામોને જોડતા રસ્તાઓનું કામકાજ પણ છ એક માસમાં પૂર્ણ થઈ જશે. આ રસ્તાઓ બની જવાથી વિદ્યાર્થીઓ, પશુપાલકો, ખેડૂતો સહિત ગ્રામજનોને અવરજવર માટે ખૂબ જ સુવિધા ઊભી થશે, તેમજ એક સ્થળેથી બીજા સ્થળે ખૂબ જ ઝડપથી પહોંચી જવાશે. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે આજુબાજુના ગામડાઓમાં અધૂરા રોડના કામો પણ આવનાર ત્રણ ચાર મહિનામાં પૂરા કરવામાં આવશે અને જે કોન્ટ્રાક્ટર કામ નથી કરતા તે પણ રિવાઇઝ ટેન્ડરિંગ કરી ઝડપથી કામ પૂરું કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
અ, ગુજરાત સરકાર દ્વારા આજે ખેરવાડાથી ભડતને જોડતા રોડનું દોઢ કિલોમીટર અંદાજિત એક કરોડ ને પંદર લાખના ખર્ચે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એ પ્રસંગે સૌ અ, ગામના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, પ્રમુખ મહામંત્રીશ્રીઓ, જિલ્લાના ડેલિગેટશ્રી, અ, ભડતશ્રીના ડેલિગેટશ્રી, કુચાવાડાના ડેલિગેટશ્રી, ગામના આગેવાનો, સરપંચશ્રી સાથે સૌ મળીને આજે સારી સંખ્યાની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને જે અ, અ, રાજ્ય સરકારની જે એક વિઝન છે કે ગામને ગામથી જોડતા રોડને કનેક્ટ કરવાની જે યોજના છે, એના ભાગરૂપે આજે આ કરવામાં આવ્યું છે, જેના લીધે પ્રજાજનની અંદર ખૂબ ખુશાલી છે અને આવનારા સમયમાં વાહન વ્યવહારનું પણ અ, ટૂંકાની અંદર એકબીજા ગામની અંદર પહોંચી શકે એવું આયોજન આજે કરવામાં આવ્યું છે. અનેક લોકોને દૂધના વેપાર સાથે જોડાયેલા છે, બજાર આવવા માટે, એકબીજા ગામથી જોડવા માટે, જે શિક્ષણ માટે જવું હોય એમના માટે, એમ તમામ લોકોને ઉપયોગી થવાનું છે.
શિક્ષણ માટે.
બધી જ મને એમ લાગે છે કે આવનારા ત્રણ ચાર મહિનાની અંદર તો તમામ રોડો જેટલા પણ પેન્ડિંગ પડ્યા છે જે હજાર બે હજાર એકવીસના, એ તમામનું નિરાકરણ લાઈન રાજ્ય સરકારે ફરીથી જેના કોન્ટ્રાક્ટર કામ ના કરતા હોય એના રિવાઇઝ ટેન્ડર કરીને બધાના જોબ નંબર મંજૂર.